હા, હે
બધી તો નતો કાઢતો, બધી વાતો કાઢી કેમ
ફોડવાનો નથી ગલો.
કા
ગલ્લો ફોડ્યો ને તો મેળે અહીંયા નહીં.
કા જો મારે દસુ દીદી,
પણ ગલો હું કામ ફોડવો તારે દીકા?
મારે દસુ દીદી રક્ષાબંધન દી.
તે ગલો ફોડીને દેવાનો, ગલો ફોડીને
હમ હા,
હું કાઢી દઈ ને પૈસા
પૈસા નહીં, ગલો ફોડીને જ દેવા, પૈસા નોખા.
તો
તાર ડેડી પાસે પૈસા દઈ દે હે તારા દેવાના.
ના ના ના,
હું છે ને એમાં તને આપી દી પાંચસો, પછી તું ફોડ ને તેથી મને મારી પાંચસો રૂપિયા આપી દે. ફોડ તો નહીં, ભેગા કરવા છે તારા ભાઈ બર્થડેના પૈસા આવ્યા ને તારા, એ એમાં ભેગા નાખી દેજે, બરાબર? સમજાઈ ગયું?
પણ એમ નહીં, મારે નકર પૈસા જ લેવા એમાંથી.
તે તે દસુ દીદી હાટું જ ભેગા કર્યા એમાં.
હા, ને દસ દસ દીદીને પૈસા દેવાના લઈ લીધું.
તે ગલામાં જેટલા રૂપિયા છે એટલા દસુ દીદીને દઈ દે.
હા
તે રક્ષાબંધન હાટું જ રાખ્યો તો ગલો.
હા,
તો હવે શું કર્યું તું? ભાઈને દેવાનો હતો તે ભાઈને આઈફોન લેવા.
તો કે ભાઈને આઈફોન લેવાનો
હા,
એ હવે દુકાનનું કામ જ નથી કરતો.
એ તારે ક્યાં જોવા, એ ક્યાં તારે જોવા?
એ તો મજાનું કરે છે.
એમ નહીં, ડેડીએ પાછો કેન્સલ કરી નાખ,
તમે મગાવી લીધો ને હાટું મોબાઈલ.
કેન્સલ ન થાય. હા,
તો કેન્સલ કરી નાખું.
કેન્સલ ન થાય કે મોબાઈલ એક વાર મગાવ્યો તો એ તો પાછો આપણે થોડુંક લેટ પેમેન્ટ આવ્યું એટલે આપણે ન લેવા ગયા, તો હવે પેમેન્ટ તો આવી ગયું, તો હવે તો લેવા જવાય.
પણ એ કે ને આ ગલોમાં તો તું કેદું ન કહેતો તો મારે જાજા રૂપિયા ભેગા કરવા, ભાઈને આઈફોન લેવા દેવા છે ને.
ભાઈને આઈફોન લેવા દેવા
તો અત્યારે રક્ષાબંધન આવે તો કામ ફોડવાનું કે?
તે દસ નહીં, દસુ દીદી હાટું બોલ્યો તો.
તો તું તો અત્યારે બધાય દસુ દીદીને આપી દેવાનું કેસ.
હમ એ હવે કામ નથી કરતા ને, હવે તો નકર ફોડી નાખશું. હા,
કામ તો એ કરે એટલે ડેડીએ મગાવી દીધો તો એને મોબાઈલ તો.
મેં કાલે એમ કહેતા હતા તમારે ફોનમાં કે આમ કાંઈ મગાવતા જ નથી,
એ તો ગમે એ વ્યક્તિ હોય થોડુંક તો ભૂલી તો જાય ને.
તો ભૂલી જાય તો હું.
પેલા એ કેને આ બધા રૂપિયા તાર દસુ દીદીને દઈ દેવા એમ, રાખડી બાંધે એના.
હા,
તો ગલ્લો દઈ દે ને, ફોડતો નહીં.
તો ફોડતો નહીં, ગલો જ દઈ દેજે.
આ ગલ્લો લઈ જાય, એમ કે ગલ્લો લઈ જાય, ફોડતો નહીં, બરોબર?
ના, ખીચામાં પૈસા રાખવા કા?
ના ના, ગલ્લો આખે આખો ગલ્લો દઈ દેજે, ઘરે રાખજે ગલ્લો, હા એની ભેગા કરજે.
ના ના
ખીચામાં પૈસા રાખો.
એમ કે તાર લગ્ન થાય ને તેથી કામ આવશે, તું આમાં નાખજે.
ના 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 ના, ના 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 ના.
ના ના, ગલ્લો ફોડાય નહીં. ફોડ ગલે આખો ગલ્લો તારે બે ફોડીને દેવો હોય તો ગલ્લો જ આખો દઈ દે તારે, એને નાખવા થાય.
એમ નહીં તો ફોડીને જ આપે.
તું તાર દસુ દીદીને એ રે, તું તાર દસુ દીદીને બહુ પ્રેમ કરે.
એ રાખડી માટે પૈસા દેવા પડે.
હે, પણ તાર દીદી તાર દીદી કેટલી હે?
હા, અરે
એમ નહીં, તું તાર દસુ દીદીને બહુ પ્રેમ કરે.
હમ ઈ આ રમાઈ જતો હોય.
હે, અને હું મેં તને શું પૂછ્યું? તું દસુ દીદીને બહુ પ્રેમ કરે. હે, ઓહો હો હો, તો તે બધાયની દીદી છે.
તો બધા ગલ્લો
તો તો બધાય ભાઈઓ એ ગલા રાખ્યા હશે ને દીદી હાટુ.
તો જે જેને નો રાખ્યા હોય એ પૈસા નહીં દે, મેં રાખ્યો તો હું પૈસા દે.
એ રાખ્યો.
એમાં તો ઘણા બધા રૂપિયા હશે.
હા,
હા, એ જ કહું,
અને તો તારે તો તારે બધાય દઈ દેવા તારી દીદીને.
મારા બર્થડે નહીં પૈસા દે દે.
બર્થડે ના દઈ દેવા,
વાહ રે વાહ, તો ભાઈ તો જો,
બર્થડે ના પૈસા દઈ દેવા. તો હું આ રાખી દે બર્થડે દઈ દે, ગલ્લો જ આખો દે.
વાહ રે વાહ, ગલો જ દઈ દેજે હવે ભાઈ, હવે
ના, ગલો નહીં ગલો
એમ કરજે, આમ જો ગલ્લો લઈ લેજે, અહીંયા ફોડી નાખજે, પછી અહીંયા દઈ દે.
બસ
તો બધાય લેવા માંડી.
કોઈ કોઈ ન લે.
કોઈ ન લેવા મને.
અહીંયા ગલ્લો ફોડી નાખજે, બરોબર? કે મારે દસુ દીદીને પૈસા દેવા છે એટલે હું ગલ્લો લઈ આવ્યો, પછી અહીંયા ગલ્લો ફોડી નાખજે.
જો તમને એક વાત કહું, આપણે અહીંયા પહોંચીએ ને તો ગાડીમાં ગલ્લો પડવા છું
નહીં, ગાડીમાં ન ગલ્લો, પણ ગાડી મારી આખી ખરાબ થઈ જાય.
તો ખરાબ થઈ જાય, ખખે નાખી
ના, ખકેરવાનું ન હોય, એ ખકેરાથી થોડી કઈ સાફ કરવું પડે, મશીન મૂકવું પડે.
તું નાસ્તો તો કરતો જા, પછી વાત કર.
તો એમ નહીં,
સાફ ખાવામાં ખાવામાં
શાક ખાવું
એ તો ભૂલાઈ ગયું. નાસ્તો કરવા માંડ એમ.
એમ કરીએ, ગલ્લો લઈ જાવ તો તારી રીટા માસીને પૂછી લેજે પેલા,
ના.
એમ કે મારે આખો ગલ્લો દઈ દેવા. હા, દસુ દીદી
પેલા જો રાખડી મંદિર ને, હે તો પેલા એને બહાર લઈ જાય,
હમ એમ નહીં સ્મિત,
ખિસ્સામાં પૈસા દે દે. હાલે
વાપર.
એમ નહીં, પછી કેટલા પાંચસો રૂપિયા દે, કેટલા
કેટલા પેલા કેટલા
વાહ રે વાહ, આવા ભાઈઓ બધાને મળે?
એમાં
એના તો જ પેલો દીધો એ.
હે, એના હાટુ જ લીધો?
હા હા, ઈ તો પૈસા નાખતો તો અંદર કોક કોક ના.
ઓહો હો, બધાને પૈસા એમાં એટલા એ માટે જ નાખતો હતો એમ.
હા,
વાહ રે વાહ ભાઈ, આવો ભાઈ તો બધાને મળે. આખા વરસ દીના રૂપિયા જેટલા ભેગા થયા હોય એટલા દીદીને દઈ દેવાના રક્ષાબંધન ઉપર. બોલો.
આઠ દસ હજાર રહી
હા, એટલા તો હશે જ,
આઠ હજાર થઈ ને.
આઠ દસ હજાર તો હશે આ ટિંડોરાના.
હા, તો તારે કઈ નથી લેવું પણ બર્થડે નું ગિફ્ટ કે તારે પૈસા આવ્યા એમ
ઈ ઈ હે, ગિફ્ટ.
તને બધા પૈસા દીધા એનું ગિફ્ટ તો લેવાનું હોય ને.
જો તો.
તો એ બધા દઈ દીધા પૈસા, તને આવું જ છે.
તો ગિફ્ટ ગિફ્ટ તો ગિફ્ટ તો તો લીધી ને ગિફ્ટ તો.
એમ નહીં, એ તો અમે બે જ લીધી ને, બીજા ભાઈ તો પૈસા આપ્યા ને ગિફ્ટ લઈ લેજો. એ પૈસાનું શું કરવાનું?
ગિફ્ટ નથી દીધું.
હા તો વાંધો નહીં, એ પૈસા દઈ દેવું બરાબર, ગિફ્ટના પૈસા દઈ દેવાના. ખાવા માંડે ખાતો ચારે કઈ.
માછલીઓ ભૂલથી ખાય છે.
હા એ.
હા, તો એને પછી તું નાસ્તો કરી લે તો એને દઈ દે નાસ્તો.
આ વાતું કાંઈ પડી ગયા ઈ તમે હું.
હમ. અને હવે તો મને ટેન્શન આવી ગયું, આટલા રૂપિયા તો તું તારી દીદીને દેવી દેવાનો ભાઈ. અમારી પાસે તો તું રોજ માગી લે તો લાવો તમારા ગલ્લામાં રૂપિયા નાખવા છે, મારા ગલ્લામાં. તે પેલા કીધું તો નહીં કે આ બધાય દઈ દેવાનો છું.
તેદી નથી આવવાની.
હે?
તેદી નથી આવવાની રક્ષાબંધન ને એનો મહિનો નતો.
હે? એ હોય, સારું લે હાલ.
હા.